આ ગામમાં નવા આવ્યા છો?
હા.
એક મિનિટ.
હા બેન.
બેહો ને. હું છે ને શહેરમાંથી હંધી વસ્તુ લઈ આવી, પણ આ ચાંદલા તો હું ભૂલી જ ગઈ હતી. તો એક કામ કરો, તમારી પાસે હારા એવા ચાંદલા હોય ને તો એ મને દેખાડો.
હા હા બેન, જો આ ઘણા બધા ચાંદલા છે, જો ને.
બસ બસ, આ ભલે રહ્યો. આલે, કેટલા પીહા દેવાના છે?
10.
તમે ક્યાં ગામના છો બેન?
હું તરેડની છું.
તમે તરેડના છો?
હા.
તરેડમાં તો હું રહેતી હતી.
હું વાત કરો?
તમારું